કમોસમી વરસાદે જમીન ખેડતા ખેડૂતોની હાલત તો કફોડી કરી જ છે, એ સાથે સાગર ખેડૂતોની હાલત એટલે કે માછીમારોને પણ તબાહ કરી નાખ્યા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું Pratham modi, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જાફરાબાદ બંદરોના માછીમારો વિશ્વભરમાં એકમાત્ર એવા છે કે જે કરોડો રૂપિયાની બુબુલા માછલી પકડીને દેશનું નામ રોશન કરતા હતા. પર હવે એ જ માછલી કમોસમી વરસાદના મારથી સડી અને બગડી ગઈ છે અને તેના કારણે તેને ફેંકવામાં આવી રહી છે. જાફરાબાદ, ચાંચર બંદર અને ધારા બંદરના સાગર ખેડૂતોએ આજે પોતે જ પોતાના સ્વપ્નોને ભીના વરસાદમાં તણાઈ જતા જોયા. દરિયાના હિલોડા વચ્ચે જીવ જોખમે જે માછલી પકડવા જાય છે એને સૂકવી એક્સપોર્ટ થતી હોય છે આ માછલી, બબુલા અને ઓલબી માછલી, એ હવે કમોસમી વરસાદના કારણે તેના પર જીવાતો ચડી રહી છે અને જેના કારણે તેના પર દુર્ગંધ ફેલાઈ રહી છે અને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. એક બોટ દીઠ 10થી 12 ખલાસી, ડીઝલ, બરફ, મજૂરી, ખોરાક આ બધાનો ખર્ચ કરીને જે માછલી પકડીને લાવે છે એ જ માછલી વરસાદે બગાડી નાખી છે. એક બોટ દીઠ 5 લાખ રૂપિયાનું નુકસાન અને નુકસાનનો હિસાબ હવે કોઈ પૂછતું નથી, ના કોઈ સાંભળે છે. તેના માટે આજે પૂર્વ વિપક્ષ નેતા paresh dhanani જાફરાબાદ બંદરે પહોંચ્યા. ખેતી બચાવ સત્યાગ્રહથી દેવા માફીની લડત. હવે Paresh Dhananiએ સાગર ખેડૂતોની વેદના સાંભળી છે. ધાનાણીએ કરોડ રૂપિયાનું હુંડામણ રણી આપતા સાગર ખેડૂતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તીખા શબ્દોમાં સરકારને અપીલ કરી કે તો જમીન ખેડૂત માટે જેમ વીમા અને સહાય મળે છે એ જ રીતે દરિયો ખેડતા માછીમારોને પણ તાત્કાલિક સહાયની જાહેરાત કરવામાં આવે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
છે. શું કહેશો, તમે પણ જાત મુલાકાત લીધી?
આજ ઘરે ઘરે દિવાળીના દિવસે હોળી છે. જમીન ખેડનારા ખેડૂતો કમોસમી માવઠાથી પાયમાલ થયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ લાખો કરોડ રૂપિયાનું નુકસાન ગયું છે. આજ ખેતી બચાવો સત્યાગ્રહ જાફરાબાદના આંગણે પહોંચ્યો છે અને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા વિશ્વમાં બુમલાની ખેતી કરી અને મુખ્યત્વે વિદેશની અંદર એક્સપોર્ટ કરવામાં જાફરાબાદ બંદર અવ્વલ નંબરે છે. આખા વિશ્વમાં સૌથી વધુ બુમલાનું ઉત્પાદન કરનારું આ જાફરાબાદનું થાણું. સાગર ખેડૂઓ બિચારા સાગરમાં ખેતી કરે, માણસોના ખલાસીઓના પગાર ચૂકવે, એ બુમલા દરિયામાંથી ખેડીને કાંઠે લાવે, બુમલાને અહીંયા સૂકવે અને આ સૂકેલો માલ એ વિદેશમાં એક્સપોર્ટ કરે. આજ 10-10 દી સુધી સૂરજ દાદા ડૂબ્યા અને કમોસમી માવઠાના કારણે બુમલાનો કરોડો રૂપિયાનો સૂકવેલો માલ જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂઓને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ અમરેલી દરિયાકાંઠાના ગામડાઓ, ધારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હૂકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હૂકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂતોએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
સરકાર દર વર્ષે માછીમારો માટે યોજનાઓની વાત કરે છે, પણ જ્યારે કમોસમી વરસાદે આખી માછલી બગાડી દીધી છે ત્યારે સરકાર ક્યાં છે? કોઈ અધિકારી બંદર પર આવ્યો છે? કોઈ સર્વે થયો છે? કોઈના સહાયના એક હાથમાં રૂપિયા આવ્યા છે? આજે જાફરાબાદના બંદરોનો નજર એવો છે કે દરિયો રડતો લાગે છે. માછીમારોની આંખમાં વહેતા આંસુ કહે છે, સરકાર અમારું પણ વાલું ગુજરાત છે, અમારું પણ સ્વપ્ન છે બાળકોને શાળામાં મોકલવાનું, પણ હવે બુબુલા માછલી જે છે બગડી ગઈ છે અને તેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. સરકાર સહાયના નામે ચૂપ છે. સાંભળીએ તે માછીમારોનું શું કહેવું છે.
તમારું નામ શું? તમે સાગર ખેડૂત છો. કમોસમી વરસાદમાં ખેડૂતો તો પીડાય પીડાય, પરંતુ તમે પણ સાગર ખેડૂતો છો. સાગર ખેડૂતની સ્થિતિ શું થઈ છે?
મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. આ વર્ષના ગાળામાં 5 વાર વરસાદ આવ્યો. જે અમે આ બોમ્બીલ લાવીએ છીએ એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે. એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છીએ.
ખર્ચો
આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ.
આ કઈ માછલી કહેવાય અને ક્યાંય બીજે
આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે, એ બાજુ મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત 450 કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત 25થી 30 હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને 1995 બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે 2025 એટલે કે 30 વર્ષ છે એમ. આ 30 વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાયથી આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત 3 લાખ, 4 લાખ, 5 લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર, જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે.
આ બધા જેટલા બંદરો છે કેટલા વાણો એમાંથી ચાલતા હશે અને કેટલી નુકસાની એમાં ટોટલ?
જાફરાબાદ બંદરની અંદર અંદાજિત 700 જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર આખી વલસાડ પટ્ટી સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના 30 વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી નુકસાની છે ટોટલ આવશે?
આ વર્ષે પ્રત્યેક બોટ માલિક દીઠ 5થી 7 લાખની નુકસાની, એટલે જાફરાબાદ બંદરની અંદર 700 જેટલી બોટો છે એક્ટિવ છે એમ. તો આના પર તમે વિચારી શકો તો વેરાવળ પોરબંદરની અંદર 10,000, 12,000, ત્યારબાદ માંગરોળની અંદર પણ 2-3 હજાર જેટલી બોટો છે. તો સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટો છે એમ. તો આ તમામ બોટ માલિકોને આર્થિક નુકસાન છે એ મોટે પાયે થયું છે.
કમોસમી વરસાદે ખેતરો તો લૂંટી જ લીધા અને દરિયો પણ બગાડી દીધો છે. હવે સરકાર કઈ સહાય કરે તો ખેડૂતો સાથે સાગર ખેડૂ પણ રસ્તા પર આવશે અને જો તે સહાય કરવામાં નહીં આવે તો તેનો પણ ઉગ્ર વિરોધ જે સરકાર સામે કરવામાં આવશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.